Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ તો યાત્રાધામ દ્વારકામાં ગાજવીજ અને પવન સાથે વરસાદ. દ્વારકાના અનેક વિસ્તારોમાં ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ગયા. ધોધમાર વરસાદના કારણે દ્વારકામાં જનજીવન ખોરવાયું છે. દ્વારકામાં સવારથી જ વરસી રહ્યો છે ધોધમાર વરસાદ. આજે દ્વારકામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો દ્વારકામાં સતત વરસાદી માહોલ છે. દ્વારકામાં જળબંબાકારની પરિસ્થિતિ પણ છે અને હજુ પણ દ્વારકામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, કારણ કે દ્વારકામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.
તો આપ જો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ભારે એલર્ટ આપવામાં આવ્યું છે. દ્વારકાના ભદ્રકાળી વિસ્તારમાં હાલ અમે ઉપસ્થિત છે અને આપણે કહી દઈએ કે 24 કલાકમાં 13 ઇંચ વરસાદ અત્યારે નોંધાયો છે અને ભારે પવન સાથે આ વરસાદ જે વરસી રહ્યો છે, લોકો માટે આફતનો વરસાદ સાબિત થઈ રહ્યો છે. આજે હું જે જગ્યા પર ઊભી છું એ જગ્યા પર તમે જ્યાં નજર કરશો ત્યાં માત્ર ને માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આવી પરિસ્થિતિમાં લોકો છે એ પોતાના ઘરમાં રહેવા માટે મજબૂર બન્યા છે, લોકો ક્યાંય જઈ નથી શકતા. બીજી એક વાત એ પણ કે જે લોકો બહારથી આવ્યા છે પ્રવાસીઓ, એ પણ અહીંયા અટવાઈ ગયા છે. અહીંના સ્થાનિકો છે જે અહીંયા રહી રહ્યા છે અને અત્યારે લોકો જે જગ્યા પર અટવાઈ રહ્યા છે તેમની સાથે અમે વાતચીત કરીશું અને તમને જાણવાનો પ્રયાસ કરીશું કે શું પરિસ્થિતિ છે અહીંયા, કારણ કે 24 કલાકથી આ જ રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદે લોકોની મુશ્કેલીઓ વધારી દીધી છે. બસ સેવા છે, રેલવે સેવા છે, હવાઈ સેવા છે, તેને ખરેખર એ રોકાઈ ગઈ છે, બંધ થઈ ગઈ છે. અને અમારા ઘરના સ્થાનિક રિપોર્ટર છે જયદીપ અમારી સાથે જોડાયા. જયદીપ, બહુ ખરાબ પરિસ્થિતિ છે દ્વારકામાં એવું કહી શકાય, 13 ઇંચ વરસાદ.
જી, ખાસ જ્યારે વાત કરીએ તો દ્વારકામાં ગત મોડી રાતથી છે જે વરસાદી માહોલ છે તે છવાયો તો દ્વારકાના અનેક વિસ્તારો છે કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. ભદ્રકાળી ચોક વિસ્તાર છે, ઇસ્કોન ગેટ વિસ્તાર છે કે જ્યાં હોટલ સંચાલકો છે જેમને ક્યાંક ને ક્યાંક છે તે નુકસાનીનો સામનો છે તે કરવાનો વારો છે તે પણ છે ક્યાંક આવી રહ્યો છે. જિલ્લા કલેક્ટર દ્વારા સૂચનાઓ પણ આપવામાં આવી છે કે જે નીચાણવાળા વિસ્તારો છે કે જેને જે ઊંચાણવાળા વિસ્તારો તરફ છે તે સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે. લોકોને છે કે ક્યાંય બિનજરૂરી પ્રવાસ છે તે પણ છે અટકાવવામાં છે તે જિલ્લા કલેક્ટર દ્વારા અપીલ કરવામાં આવી છે. ઇન્ડિયન કોસ્ટગાર્ડ દ્વારા 13 માછીમારોનું પણ છે તે અત્યારે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જે માછીમારો છે તેને હજુ પણ છે તે દરિયાની અંદર ન જવા માટે અપીલ કરવામાં આવી છે અને દ્વારકાની અંદર છેલ્લા 24 કલાકની અંદર 13 ઇંચ જેટલો વરસાદ છે તે ખાબકી ચૂક્યો છે.
બિલકુલ સખત વરસાદ છે દ્વારકામાં અને વરસાદને કારણે પરિસ્થિતિ આપ જુઓ, છત્રી છે, છત્રી લઈને ઉભા છે, પણ એવી પરિસ્થિતિ નથી કે અહીંયા ઊભું રહી શકાય છત્રી લઈને. અમારી છત્રી છે એ કાગડો બની ગઈ છે એટલે અમે અહીંયા એને છોડી દીધી છે. અહીંયા જે લોકો છે આ જો આવી રહ્યા છે એમની પાસે વાતચીત કરીશું કે કારણ કે અહીંયા જ રહે છે અને એ લોકોને મજબૂરીમાં અહીંયાથી જવું જ પડે એવું છે. ક્યાં જઈ રહ્યા છો?
હું મંદિરથી નાના બચ્ચાના દૂધનો પાવડર લઈને આવી છું. રૂપા મંદિર, શાંતિનગર હુસેની ચોક.
ઘર છે તમારું ત્યાં?
અહીંયા નથી, શાંતિનગર હુસેની ચોકમાં ઘર છે.
તો આ તો છેક સુધી પાણી ભરાયેલા છે,
તો બી જવું પડશે, કેમ કે નાનો બચ્ચો કરે પાણી સાટું, દૂધ સાટું.
મુશ્કેલી બહુ જ છે.
બહુ બહુ મુશ્કેલી છે.
હવે વરસાદ બંધ થાય તો સારું.
એટલે બહુ જ સારું. આમના મંદિરમાં આવીને જાય છે, હોળી ભાંગી છે.
બંદરમાં બહુ.
તો આપ જો આ પરિસ્થિતિ વચ્ચે અહીંયા જ રહેવાસી છો?
જય દ્વારકાધીશ. આ દ્વારકાના ભદ્રકાલી ચોકના જ રહેવાસી છે. છેલ્લા 3 દિવસથી આ ખૂબ હેરાન પરેશાન થઈ ગયા છે. એમાં પાણી ને લાઇટ અમારે 3 દિવસથી છે નહીં. બધા વડીલો, બીપી વાળા, ડાયાબિટીસ વાળા ખૂબ હેરાન પરેશાન થાય છે. ગરમીમાં એકદમ લાઇટ વગર અંધારામાં બધા ખૂબ મુશ્કેલીમાં જીવન જીવીએ છીએ. તો એ આ બસ ભદ્રકાલી ચોકના રહેવાસી વતી અમે સરકારશ્રીને ફરિયાદને વિનંતી જે સમજે એ એમ કરીએ છીએ કે એક અહીંનો આ જે ભદ્રકાલી ચોકનો મેન ટ્રાન્સફોર્મર છે, જે અહીંથી બધે સપ્લાય થાય છે, ત્યાં જ્યારે જ્યારે વરસાદ આવે ત્યારે આ નીચાણવાળો વિસ્તાર હોવાથી આખા સમગ્ર દ્વારકાનું પાણી અહીં એકત્ર થઈ અને અમારે લાઇટ કનેક્શન સતત બંધ થઈ જાય છે.
જરૂરી. દર વર્ષે અહીંયા પાણી
જ્યાં સુધી આ બધું પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી ચાલુ નહીં.
બિલકુલ, આખા દ્વારકામાં લાઇટ નથી. લગભગ અમે કાલના અહીંયા રોકાયા છે, રાતથી લાઇટ બંધ છે. કેટલી તકલીફ થાય છે? દર વર્ષે આવું થાય?
દર વર્ષે આને આ પોઝિશન છે, તંત્રની જ બેદરકારી છે.
પણ પ્રવાસન સ્થળ છે દ્વારકા, ઘણા બધા પ્રવાસીઓ પણ અહીંયા આવે છે.
બધો મેઇન એરિયા, મેઇન ચોક છે, બધી જમવાનું, ફાસ્ટ ફૂડ બધું અહીંયા જ છે, હોટલો. દર વર્ષે આને આ પોઝિશન થાય જ છે.
બધો મેન હાર્ટ સમાન છે દ્વારકાનો આ વિસ્તાર.
ક્યાંથી આવી રહ્યા છો?
દ્વારકાના જ છીએ.
ક્યાં જઈ રહ્યા છો?
બસ સ્ટેન્ડ ગયા છીએ, બસ ચેક કરવા છે કે નહીં.
પણ બહાર ના નીકળવું જોઈએ, કારણ કે સતત લોકોને સૂચનાઓ આપવામાં આવી છે.
તો ઇમરજન્સી છે, જવું પડે એમ જ છે. જામનગર મહેમાન આવ્યા છે, 2-3 દિવસ રોકાણા છે.
હું તો આપને કહું છું કે જામનગર ના જાઓ, બધા રસ્તાઓ બ્લોક છે.
હા, પણ તો ચેક કરવા જઈએ છીએ, શું કહે છે બસ વાળા.
પણ એવું ખોટું જોખમ ખેડવાની ક્યાં જરૂર છે? જ્યારે લોકો છે અહીંયા, હવામાન વિભાગ છે, એ તમામ લોકો છે અને કલેક્ટર છે, ખુદ કહી રહ્યા છે કે ના જવું જોઈએ, જોખમ ન ખેડવું જોઈએ.
અમે આખા દ્વારકામાં જોઈ કોઈ ઓફિસોની કોઈ ગાડીઓ જોઈ?
હા, તો.
કલેક્ટર સતત સ્થિતિ પર નજર રાખી રહ્યા છે, મુખ્યમંત્રી પણ સ્થિતિ પર નજર રાખી રહ્યા છે. તમે ક્યાં જઈ રહ્યા છો?
અમે એને.
તો બિનજરૂરી બહાર ન પડો, સાચવો. આપ જુઓ, આ દ્રશ્યો હું આપને બતાવીશ, કારણ કે અમને અહીંયા ચાલવામાં જતા જ મુશ્કેલી પડી રહી છે. ચારે તરફ પાણી ભરાયેલા છે અને પાણી એવા ભરાયા છે કે લોકો લગભગ ગઈકાલથી અહીંયા દુકાનો છે એ ખોલી નથી, પોતાની દુકાનો નથી ખોલી. સાથે સાથે તમારે કોઈ જીવન જરૂરિયાતની વસ્તુ લેવા જવું પડે તો પણ તમારે તકલીફ ઊભી થઈ શકે છે. આજે દરેક જગ્યા ઉપર રસ્તાઓ બંધ છે, હોટલોમાં લાઇટો નથી, વીજળીના ગઈકાલ રાતથી લાઇટો બંધ છે. જનરેટરથી લાઇટ આપવાની કોશિશ કરી હતી, પરંતુ હવે જનરેટર પણ બંધ કરી દેવામાં આવ્યું છે. હવે બેરિકેડિંગ રાખવામાં આવ્યા છે, કારણ કે અહીંયાથી તમે જો બહાર જશો તો લગભગ કમર સુધીના પાણી ભરાઈ ગયા છે અને આ પાણી જોખમી છે, કારણ કે જો કોઈ ગટર કે એવું કંઈ ખુલ્લું હોય તો તમારા માટે મુશ્કેલી બની શકે છે. એટલે સાવચેતીથી તમે સાચવીને રહો, કારણ કે અત્યારે બહાર નીકળવું ખૂબ જ જોખમરૂપ બની રહેશે. તમામ લોકોને અપીલ કરવામાં આવી છે. Zee 24 Kalak એ જાતની અપીલ કરી રહ્યું છે. દ્વારકાથી કેમેરામેન શૈલેષ બગડા સાથે દીક્ષિતા, Zee 24.